ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. ભરૂચના જૂના તવરા ગામે આંખ તપાસ અને મફત ઓપરેશન કેમ્પ યોજાયો. મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. અતુલ ફાઉન્ડેશન અને શ્રી આનંદી માંગ મેડિકલ સેન્ટરના સહયોગથી જૂના તવરા ગામે ઝેડ જે પટેલ હાઈસ્કૂલમાં આંખ તપાસ અને મફત ઓપરેશન કેમ્પ કરવામાં આવ્યો હતો. આ કેમ્પમાં કેસ લખવાથી લઈને તબીબી તપાસ, પ્રેસર ચેકઅપ, સુગર ચેકઅપ, આંખ ચેકઅપ વગેરે જગ્યા પર જ મફત ચેકઅપ કરવામાં આવે છે. આજના મોંઘવારીના સમયમાં સામાન્ય માણસ માટે આંખ તપાસ અને મેડિકલ રિપોર્ટ કરાવવું ખૂબ જ મુશ્કેલ છે. અતુલ ફાઉન્ડેશન એ સામાજિક સંસ્થા છે. આવા આર્થિક રીતે નબળા દર્દીઓ માટે આવા કેમ્પ કરે છે. આર્થિક રીતે નબળા લોકો માટે આવા કેમ્પ ખૂબ જ આશીર્વાદરૂપ છે. જરૂરિયાતમંદ લોકો આવા કેમ્પમાં ઉત્સાહપૂર્વક ભાગ લે છે, જેમાં તવરા ગામના અને આજુબાજુના 380 લાભાર્થીઓએ ભાગ લીધો. એમાં 35 લાભાર્થી મોતિયાના ઓપરેશનવાળા જરૂરિયાતમંદ લોકોને મફત ઓપરેશન માટે શ્રી આનંદી માંગ મેડિકલ સેન્ટર નિકોરા ખાતે લઈ જવામાં આવ્યા હતા. જે લોકોને નંબર હોય તેમને નંબરવાળા ચશ્મા આપવામાં આવ્યા. 145 લાભાર્થી આપ્યા. 87 લાભાર્થીને ચેકઅપ કરીને આંખમાં નાખવાની દવા આપી હતી. કેમ્પનો હેતુ સમાજના જરૂરિયાતમંદ અને આર્થિક રીતે નબળા લોકોને આનો લાભ મળે. અતુલ ફાઉન્ડેશન એ સમાજ સેવા કરતું ફાઉન્ડેશન છે. શ્રી આનંદી માંગ મેડિકલ સેન્ટરની અનુભવી તબીબોની ટીમે સેવાઓ પ્રદાન કરી હતી. અતુલ ફાઉન્ડેશનમાંથી સીએસઆર મેનેજર સલીમ કડીવાલા, અતુલ કંપનીમાંથી દિવ્યકાંત જોગભાઈ, જયેશભાઈ શુક્લા, નટુભાઈ પટેલ, અમરસિંહ ગોહિલ, ગામના આગેવાન જગદીશભાઈ પઢિયાર અને ગામના સરપંચે અતુલ કંપનીમાંથી આવેલા અધિકારીઓનો વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો. Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.